નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય ગુજરાતીનું પ્રકરણ 2 તેને તે ઉગશેના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ છે કુકડી તો કુકડો અને કુકડો, ચકલી તો ચકલો ચકલો, બિલાડી તો બિલાડો બિલાડો, બકરી તો બકરો અને બકરો, છોકરી તો છોકરો અને છોકરો. એ રીતે પ્રશ્ન 2, નીચેના શબ્દ જૂથ માટે એકમમાં કયો શબ્દ વપરાયેલો છે તે લખો અને વાક્યમાં પ્રયોગ કરો. વાક્ય નંબર 1, અતિશય આનંદથી ગેલું બનેલું, એના માટે શબ્દ વપરાયો છે એકમમાં ખુશખુશાલ. વાક્ય પ્રયોગ કરીએ, કુકડી પથ્થર પર ચડીને ખુશખુશાલ થઈ ગઈ. બીજું વાક્ય, ખુલ્લી જમીનને ફરતે કરેલી ભીંત એને કહેવાય વંડી. તો વાક્ય પ્રયોગ કર્યો છે કે કુકડી તો વંડી પર ચડીને તેના પર ઠાઠથી બેસતે. ત્રીજો શબ્દ છે વારંવાર નીચે ઉડવું અને ઊંચે ઉડવું અને નીચે ઉતરવું એટલે કહેવાય ઉડ ઉતર. તો વાક્ય પ્રયોગ કરીએ કે કુકડી તો હવે પથ્થર પર ઉડ ઉતર કરવા લાગે. ચોથું, પંખીઓને ખાવા માટે નખાતું અનાજ એને કહેવાય ચણ. વાક્ય પ્રયોગ કર્યો છે કે પંખીઓને ચબૂતરામાં ચણ નાખવામાં આવે છે. 5, કુકડાના માથા પરનું છોગ એને કહેવાય કલગી. તો કુકડાના માથે રંગબેરંગી કલગી હોય છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. તો જુઓ મિત્રો, અહીં આપણે જોડકા જોડી દીધા છે. કુકડી તો કેવી હતી? હોશિયાર અને મહેનતુ. કુકડો તો ખુશ હતો અને પ્રોત્સાહન આપતો હતો. કાગડો તો અદેખાઈ અને નિરુત્સાહી લડાઈવાળો હતો અને બિલાડીઓ પણ લડાઈ અને ઝઘડાળુ હતી. બરાબર, આ રીતે જોડકા જોડેલા છે તે તમારે જોઈ અને જોડી દેવાના છે. આગળ જોઈશું પ્રશ્ન 4, વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો પ્રથમ આપણે વાક્ય વાંચીએ. તો કુકડીએ જોયું તો પોતે એક પથ્થર પર બેઠી હતી. બીજું વાક્ય આપેલું છે કે કુકડીએ કુકડાને પોતાના અનુભવની વાત કહી. ત્રીજું વાક્ય છે કે બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. ચોથું વાક્ય, એક કુકડી હતી હોશિયાર કુકડીને. પાંચમું વાક્ય છે કે હંમેશા નીચેથી જોડાયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. તો આપણે વાક્યને ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીશું વાર્તાના. તો જો અહીં ગોઠવેલા છે કે એક કુકડી હતી હોશિયાર કુકડી. બીજું વાક્ય આવશે કે બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. ત્રીજું વાક્ય આવશે કે કુકડીએ જોયું તો પોતે એક પથ્થર પર બેઠે છે. ચોથું વાક્ય, કુકડીએ કુકડાને પોતાના અનુભવની વાત કહી. અને પાંચમું વાક્ય આવશે કે હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. પ્રશ્ન 5 જોઈશું.
આપેલા વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી લખો. વાક્ય નંબર 1, વાહ તું સુંદર ગાય છે. તો વાહ પછી આવશે ઉદ્ગાર ચિહ્ન, તું સુંદર ગાય છે ત્યાં પૂર્ણવિરામ. બીજું, તમે ક્યારે આવ્યા? તો આમાં આવશે પ્રશ્ન ચિહ્ન કે તમે ક્યારે આવ્યા? ત્રીજું વાક્ય, એ કૂતરા જેવું પ્રાણી છે, કૂતરું નહીં. તો અહીંયા આવશે એ કૂતરા જેવું પ્રાણી છે ત્યાં અલ્પવિરામ, પછી કૂતરું નહીં ત્યાં પૂર્ણવિરામ. વાક્ય પૂર્ણ કરીશું. 4, સચિન ક્રિકેટ રમે છે. તો સચિન ક્રિકેટ રમે છે ત્યારબાદ પૂર્ણવિરામ. 5, હાશ હવે શાંતિ થઈ. તો હાશ ત્યાં અલ્પ ઉદ્ગાર ચિહ્ન, હવે શાંતિ થઈ ત્યાં પૂર્ણવિરામ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 6, નીચેના વાક્યોમાં લીટી દોરેલા શબ્દની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. કૌંસમાંના શબ્દો છે તેની, તેમનું, એમનું, તેઓને, તેણે. તો કસ્તુરબાનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. તો લીટી દોરેલા શબ્દના નીચે આપણે લખવાનું છે. પહેલાં વાક્ય વાંચીએ. બીજું, રમેશે સુંદર ચિત્ર દોર્યું. ત્રીજું વાક્ય, પોલીસે ચોરની ઝડપી લીધી. ચોથું વાક્ય, ગામ લોકોએ શિક્ષકનું સન્માન કર્યું. પાંચમું વાક્ય, કિશોરો સમુદ્રમાં શું કરતા હતા? તો જુઓ, કસ્તુરબાનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. તો આમાં આવશે કે એમનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. બીજું વાક્ય આવશે કે તેણે સુંદર ચિત્ર દોર્યું. ત્રીજું વાક્ય, પોલીસે તેની ઝડપી લીધી. ચોથું વાક્ય, ગામ લોકોએ તેમનું સન્માન કર્યું. અને પાંચમું વાક્ય, તેઓ સમુદ્રમાં શું કરતા હતા? બરાબર. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, કુકડીને કઈ વાતનું દુઃખ હતું? તો તે ઊંચે ઉડી શકતી નહોતી અને તેને રંગીન પીંછા ન હતા. આ બે વાતનું દુઃખ હતું. પ્રશ્ન 2, દોડવું અને ઉડવુંમાં શું ફેર? તો દોડવું એટલે જમીન પર ચાલવું અને ઉડવું એટલે હવામાં જમીનથી અધ્ધર ઉડવું. પ્રશ્ન 3, કુકડીને બહેનપણીઓએ કેવો પ્રતિભાવ આપ્યો? તો કુકડીની બહેનપણીઓએ તેની પાંખો ફફડાવીને ઉડવાની કળાને બિરદાવી હતી. પ્રશ્ન 4, કુકડો મનોમન કેમ ખુશ થતો હતો? તો કુકડાની કરામતો કુકડી નિહાળીને જોયા કરતી, તેથી કુકડાને થતું કે કુકડી કેટલા પ્રેમથી તેની સામું જુએ છે, તેથી તે ખુશ થતો. આગળ જોઈએ પ્રશ્ન 5, કાગડાની વાત પર કુકડી કેમ ખીજાઈ ગઈ? તો કાગડાએ નિરુત્સાહી અને અદેખાઈ ભરેલી વાત કરી કે કુકડીને ઉડીને શું મળવાનું, તેના માથે કલગી થોડી ઉગે. આ વાત સાંભળી કુકડી ખીજાઈ ગઈ. પ્રશ્ન 8 જોઈશું. નીચેના શબ્દચિત્રમાં છુપાયેલ શબ્દ ઓળખો અને લખો. તો જુઓ, પહેલા ચિત્રમાં શબ્દ કુહાડી છુપાયેલો છે, બરાબર? કુહાડી. બીજો શબ્દ છે ફિરકી. ત્રીજો શબ્દ છે ચાવી. પાંચમો શબ્દ છે બલ્બ, સોરી ચોથો શબ્દ છે બલ્બ.
અને પાંચમો શબ્દ છે બારી. બરાબર, આગળ જોઈશું. પ્રશ્ન નંબર 9. પાઠ્યપુસ્તકના પાના નંબર 26, 27 પર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર ગમ્યું? તમને ગમતા ચિત્ર વિશે 7-8 વાક્યો લખો. તો પાઠ્યપુસ્તકના પાના નંબર 28 પર આપેલ ચિત્રમાં મને શૌર્યએ દોરેલું ચિત્ર ગમ્યું. કેમ કે તેમાં સુંદર કુદરતી સૌંદર્ય આપ્યું છે. એક સરસ મજાનું ઝરણું અને ઝરણાના કિનારે ઘણા બધા વૃક્ષો અને ઘાસની ચાદર તો ખરી જ, જેમાં ચરતા પશુઓ અને પક્ષીઓની ચહલ પહલ તથા મીઠા મધુર ગીતનો કોલાહલ પણ સંભળાતો હશે. તેથી મને આ ચિત્ર ગમ્યું. આગળ જોઈએ. પ્રશ્ન 10. તમારી આસપાસ જોવા મળતા કોઈ એક પશુ કે પક્ષી વિશેની વિગત ઘરના સભ્યો પાસેથી એકત્રિત કરી 7-8 વાક્યો લખો. તો હું કબૂતર વિશે લખીશ કે કબૂતર ઘર આંગણાનું પક્ષી છે. કબૂતર શરીરે સુડોળ અને ભરાવદાર હોય છે. તે રાખોડી કે સફેદ રંગનું હોય છે. કબૂતરની ચાંચ નાની હોય છે. કબૂતરના પગ રતુમડા હોય છે. કબૂતર અવાવરું ઘર કે કૂવામાં રહે છે. કબૂતર તેનું ગળું ફૂલાવી ગુ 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 અવાજ કરે છે. કબૂતર દાણા તથા જીવડા ખાય છે. કબૂતર એક શાંત સ્વભાવનું પક્ષી છે અને કબૂતરને પારેવા પણ કહેવામાં આવે છે. તો બાળ દોસ્તો, અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.